એક વખત હનુમાનજી કેળા ખાતા હતા ત્યારે અચાનક શનિદેવ પ્રગટ થઈ જાય છે અને કહે છે, તમારા મજાના દિવસો ગયા, હવે હું તમારામાં પ્રવેશ કરું છું. ત્યારે હનુમાનજી જવાબ આપે છે કે તમને મારામાં જગ્યા મળી જ ન શકે, કેમ કે મારા રોમ રોમમાં શ્રી રામ વસે છે. ત્યારે શનિદેવ જવાબ આપે છે કે તમારે મારે સાડા સાતીનો પ્રકોપ ભોગવવો પડશે, જેમાં 2.5 વર્ષ હું મનુષ્યના પગમાં રહી અને તેને ભટકાવું છું. પછીના 2.5 વર્ષ તેના માથા પર રહી અને તેની બુદ્ધિને ભ્રષ્ટ કરું છું. પછીના 2.5 વર્ષ અને અંત્ય 2.5 વર્ષ હું તેની જીભમાં રહી તેને દરેક માટે ખરાબ બનાવી દઉં છું. આટલું બોલી તે હનુમાનજીના માથા પર બેસી ગયા. શનિદેવના બેસવાથી હનુમાનજીને માથામાં ખંજવાળ આવી એટલે તે મોટા મોટા પથ્થરોને માથે મૂકવા માંડ્યા, જેનાથી શનિદેવને ડર લાગ્યો. એટલે હનુમાનજીએ તેને છોડી દીધા, પણ એવું કહ્યું કે જે મનુષ્ય મારી આરાધના કરશે તેના પર તમે કુદૃષ્ટિ નહીં નાખી શકો.